નમસ્કાર, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આંખોના નંબર દૂર કરવા માટે અથવા તો ઘણા સમયથી તમને આંખોની અંદર નંબર આવેલા છે, ચશ્મા ચડેલા છે અને એ ચશ્માને તમારે ઉતારવા છે, ચશ્મા હટાવવા છે અને આંખોના નંબરને તમારે સો ટકા ક્યોર કરવા છે, તો હું તમને આ વિડીયોની અંદર બે થી ત્રણ એવા નુસ્ખાઓ બતાવીશ કે જે ખરેખર તમારી આંખોના નંબરને સો ટકા દૂર કરી આપશે. આજે આ લાઈવ સેશનની અંદર આંખો વિશે થોડી એવી માહિતી હું તમને આપીશ. આપણી આંખોના નંબર દૂર કરવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ જે વિટામિન છે એ વિટામિન છે વિટામિન એ અને વિટામિન સી. આ બે મુખ્ય વિટામિન છે કે જે આંખોના નંબર દૂર કરી શકે છે. અથવા તો તમે અગર વિટામિન એ અને વિટામિન સી ની માત્રા ઓછી લેતા હો તમારા ડાયટની અંદર અથવા દિવસ દરમિયાન, તો પણ તમને આંખોમાં નંબર આવી શકે, વાળની તકલીફ થઈ શકે, સ્કિનની પ્રોબ્લેમ પણ થઈ શકે, ઇમ્યુનિટી ડાઉન થઈ શકે, આવી ઘણી બધી પ્રોબ્લેમ તમને ઉત્પન્ન થઈ શકે. તો સૌથી પહેલા તમારે ડાયટની અંદર સુધાર કરવાનો છે. ડાયટમાં સુધાર કરવામાં સૌથી મહત્વનું પગલું તમારે ભરવાનું છે એ છે વિટામિન એ અને વિટામિન સી ધરાવતા ફૂડ તમારે વધારે લેવાના છે. વિટામિન એ અને વિટામિન સી ધરાવતા ફૂડની અંદર કયા ફૂડ આવે? લીલા શાકભાજીમાં તમામ પ્રકારના શાકભાજી છે તે વિટામિન એ અને વિટામિન સી વધારે ધરાવે છે. ખાસ કરીને વિટામિન સી છે એ ફ્રૂટ, ખાટા ફળોની અંદર ખૂબ જોવા મળે છે. ખાટા નહીં, મીઠા ફળોમાં પણ ખાસ જોવા મળે છે વિટામિન સી, જેમાં વિટામિન એ અને વિટામિન સી પપૈયાની અંદર ખૂબ સારું જોવા મળે. રોજ થોડું એવું પપૈયાનું સેવન અવશ્ય તમારે કરવું જોઈએ, સો ગ્રામ જેટલું અથવા એનાથી ઓછું વધુ તમે કરી શકો. આ સિવાય જામફળ, જમરૂખ કે જે શિયાળામાં વધારે પાકે છે, આમળાનું સેવન કરી શકો. અને જો આમળાના ઓપ્શનમાં તમારે અગર આંખોના નંબર ખરેખર એકવીસ દિવસની અંદર સો ટકા ગાયબ કરવા છે તો ત્રિફલા ચૂર્ણ રોજ રાત્રે સુવા ટાઈમે અથવા સવારે ઉઠીને એક ચમચી જેટલું, દસેક ગ્રામ અથવા પાંચેક ગ્રામ જેટલા લેવાના છે. એના ઉપર પાણી તમે પી શકો. રાત્રે લેવું હોય ત્રિફલા ચૂર્ણ તો એના ઉપર દૂધ લઈ શકો. હવે મેન જે આપણું ટાઇટલ છે કે ભાઈ એક રસ પીવાનો છે, બપોરે જમવા બેસો એના પંદર વીસ મિનિટ પહેલા તમારે કયો રસ પીવાનો છે કે જે એકવીસ દિવસની અંદર અથવા એકાદ બે મહિનાની અંદર તમારા આંખના નંબર સો ટકા દૂર કરી શકે અને આંખને એકદમ સ્વસ્થ બનાવી શકે છે. આના માટે ચાર વસ્તુનો ઉપયોગ તમારે કરવાનો છે. સૌથી પહેલું ગાજર. ગાજરની અંદર વિટામિન એ, વિટામિન સી અને એ સિવાયના પણ ઘણા તત્વો છે. એના કેરાટીન પણ એની અંદર ખૂબ સારું રહેલું છે. એટલે ઘણા બધા તત્વો ધરાવતું ગાજર આંખો માટે વરદાન સ્વરૂપ છે. તો સૌથી પહેલી વસ્તુ તમારે લેવાની છે ગાજર.
બીજી વસ્તુ લેવાની છે પાલક. આ સિઝનમાં મળે છે તો તમારે લઈ લેવાની છે, નથી મળતું તમે એનો ઉપયોગ ન કરો તો પણ ચાલે. પણ બીજી વસ્તુ છે એ છે પાલક. પાલકનો ઉપયોગ પણ સેમ માત્રામાં કરવો. સો ગ્રામ તમે ગાજર લીધો હોય તો સો ગ્રામ જેટલું પાલક તમે ઉપયોગ કરી શકો અથવા પચાસ ગ્રામ જેટલો પાલકનો ઉપયોગ કરી શકો. ત્રીજી વસ્તુ છે એ છે બીટ. બીટ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શાકભાજી છે જે આપણા આપણા શરીરમાં વિટામિન એ, વિટામિન સી પણ વધારે છે લેશ માત્રામાં, પણ એના સિવાય એ આયરન વધારવાનું કાર્ય કરે છે, આપણા શરીરનું લોહી વધારે શુદ્ધ કરે છે. આ સિવાય ચોથી વસ્તુ છે એ છે કોથમીર, લીલા ધાણા, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે વિટામિન એ અને વિટામિન સી માટે અને આંખોના નંબર સો ટકા દૂર કરવા માટે, ઓછા કરવા માટે ધાણા, કોથમીર છે એ અવશ્ય આવશ્યક વસ્તુ છે. તો આ ચાર વસ્તુને સરખા ભાગે પણ લઈ શકો અથવા પચાસ ગ્રામ ધાણા અને પચાસ ગ્રામ પાલક લઈ સો સો ગ્રામ જેટલા બીટ અને ગાજર લેવાનું છે. આનો રસ તમારે કાઢવાનો છે. જેટલો પણ રસ નીકળે એ રસ જો એક ગ્લાસ સો એમએલ જેટલો હોય, આટલો રસ તમારે બપોરે જમવા બેસો એના પંદર વીસ મિનિટ પહેલા તમારે પીવાનો છે. રોજ એકવીસ દિવસ અથવા મહિના સતત તમે આરામથી પી શકો. એકાદ વસ્તુ કોઈ ન હોય તો ચાલે, બીટ ના હોય તો ગાજર, પાલક અને ધાણા લઈ શકો. બીટ હોય અને ગાજર ના હોય અને પાલક પણ ના હોય તો ધાણા અને બીટ લઈ શકો, ધાણા અને ગાજર પણ લઈ શકો. એ આ ચારમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકો અથવા કોઈ પણ લીલા શાકભાજીનો રસ તમે બપોરે જમતા પહેલા પી શકો છો. આ રસ છે એ ખાસ તમારા શરીરની અંદર, આપણા શરીરમાં વિટામિન એ અને વિટામિન સી ની માત્રા વધારશે અને એનાથી સો ટકા આંખોના નંબર દૂર થશે. આ સિવાય બે ત્રણ પદ્ધતિઓ તમને બતાવું છું. સવારમાં જ્યારે આપણે ઉઠીએ ત્યારે આપણી જે લાળ છે કે જે માટીની અંદર જે તત્વો રહેલા છે એ જ તત્વો આપણા સવાર સવારમાં આપણી લાળની અંદર રહેલા હોય અને આ તત્વો આપણા શરીરમાં અંદર જાય તો પણ એના ગજબ ફાયદા થાય અને એ લાળ તમે આંખની અંદર લગાવશો અથવા ઉપર આ સાઈડ લગાવી આપશો તો પણ તમને ગજબના ફાયદા આ લાળના જોવા મળશે. આનાથી સો ટકા આંખોના નંબર પણ દૂર થઈ શકે અને આંખોની રોશની પણ ધીરે ધીરે ખૂબ જ સારી થઈ શકે છે. આ ન કરવું હોય તો તમે આ પહેલા મોંની અંદર પાણી ભરવાનું છે, પાણીની અંદર થોડી વાર માટે ફેરવવાનું છે, લાળ છે એ પાણી સાથે મિક્સ થઈ જાય એ રીતના. એ પછી એ પાણી હાથમાં લઈ અને એક આંખમાં છાંટો, બીજા હાથમાં લઈ બીજી આંખમાં છાંટો અને બંને આંખ છે એને વારાફરતી રાઈટ લેફ્ટ રાઈટ લેફ્ટ એ રીતના રાઉન્ડ રાઉન્ડ તમારે ગોળ ગોળ અને ઉપર નીચે એ રીતના કરવાની છે. આનાથી આંખની કસરત પણ થશે, આંખની અંદર જે લાળ ગઈ છે એ લાળના કારણે આંખોની રોશની છે ધીરે ધીરે વધશે. આવું સો ટકા એકાદ મહિનાની અંદર આનાથી તમને પરિણામ જોવા મળશે. આના કોઈ નુકસાન નથી, બરાબર છે. આપણે કેમિકલ વાળા ટીપા, તમે ડોક્ટરને ત્યાં જાઓ, ડોક્ટર તમને ટીપા આપશે. હવે ટીપાની અંદર શું હોય? કેમિકલ એડ કરેલું જ હોય કે ના હોય? હવે એ કેમિકલ આપણી આંખમાં નાખવાથી આપણને ડર નથી કે ભાઈ એ તો ડોક્ટરે લખેલું છે.
તો આપણી જે લાળ છે એ તો કેમિકલથી બહુ ઓછી માત્રામાં પીએચ ને બધું ધરાવે છે, તો એ એના એના કોઈ પણ પ્રકારના નુકસાન નથી. એટલે લાળ તમે આંખમાં આરામથી નાખી શકો. અને એવા પ્રકારના લોકો કે ભાઈ જે કહે છે કે ભાઈ એવા એ કોઈ રસ આંખમાં ન નખાય, ડુંગળીનો રસ હું કહું છું કે ભાઈ આંખમાં નાખવાથી થોડા દિવસમાં તમારા આંખના નંબર દૂર થઈ શકે, આંખોની ગરમી ઉતરી શકે. તુલસીના પાનનો રસ આંખમાં નાખવાથી ઘણી બધી તકલીફો દૂર થઈ શકે, આંખની ગરમી ઓછી થાય, પાણી નીકળતું હોય તો ઓછું થાય. પણ ઘણા લોકો કેવી કોમેન્ટ કરે અથવા ઘણા લોકો શું વિચારે કે ભાઈ તુલસીનો રસ કે ડુંગળીનો રસ કંઈ આંખમાં નખાતો હશે? જો તમે એવું વિચારો છો કે રસ નથી નખાઈ શકતો, નાખી શકાતો શકાતો તો પછી તમે ક્યારેક પણ આંખમાં નાખવાના ટીપા તો ઉપયોગ કર્યા જ હશે. હવે એ ટીપાનું ક્યારે વાંચ્યું છે કે એમાં શું શું એડ કરવામાં આવે છે, શું શું ઉમેરવામાં આવે છે? શું એમાં માત્ર પાણી જ હોય છે? નહીં, પાણીથી પણ ઘણી બધી વસ્તુઓ એમાં એની અંદર એડ કરવામાં આવે છે કે જે આંખને ઘણું ખરું નુકસાન પહોંચાડી શકે છે. તેમ છતાં પણ આપણે એ ટીપા નાખીએ, કારણ કે આપણને એવો વિશ્વાસ છે કે ભાઈ એનાથી કદાચ આપણી આંખ સારી થશે. તો એ વિશ્વાસ આપણા આયુર્વેદની અંદર પણ તમારે રાખવો જોઈએ. અને આ પ્રકારના જે ડુંગળીનો રસ છે, કોથમીરનો રસ છે એ પણ નાખી શકો, તુલસીનો રસ પણ તમે નાખી શકો એક એક ટીપા, ગાયનો ઘીનો એક એક ટીપો પણ તમે નાખી શકો શુદ્ધ હોય તો. અને કંઈ ના નાખવું હોય તો આપણી લાળ છે ઉત્તમમાં ઉત્તમ ઔષધ છે, એ તો તમે સો ટકા નાખી શકો અને આંખના નંબર દૂર કરી શકો. આ સિવાય એક પદ્ધતિ છે, આપણા હાથ સવારમાં જ્યારે પણ તમે ઉઠો છો તો આપણા બંને હાથને તમારે આ રીતના ઘસવાના છે બે થી ત્રણ મિનિટ માટે. હાથ એકદમ ગરમ થાય એટલે આપણી હથેળીઓ છે ફૂલ ગરમ થાય એ પછી આપણે એને આંખના ઉપર રાખવાની છે. જ્યારે તમારે આંખ પહેલા ખોલવાની નથી, સૂતા હોય તમે ઉઠી જાઓ છો, તમને ખ્યાલ છે કે હવે ઉઠવાનું છે, તો પહેલા હાથને આ રીતના ઘસો અને એ પછી હાથની હથેળી છે એને આ રીતના આંખ ઉપર રાખવાની છે પાંચ દસ સેકન્ડ માટે, પછી તમારે આંખ ખોલવાની. એવું ત્રણ થી ચાર વખત કરવાનું છે. આની અંદરની જે ગરમી છે આંખ ઉપર આ રીતના રાખશો એટલે સો ટકા થોડા જ સમયની અંદર તમારા આંખના નંબર પણ એ ખેંચી નાખશે અને આંખને મજબૂત કરશે. આ પ્રકારની પદ્ધતિઓ વર્ષોથી ઉપયોગમાં લેવામાં આવે છે. યોગામાં તમે સર્વાંગાસન કરી શકો, શીર્ષાસન કરી શકો, એના વિડીયો મેં આપણી ચેનલમાં મૂકેલા છે. આગળ અનુકૂળતા હશે તો હું આવનારા સમયમાં એના વિડીયો પણ મૂકીશ કે કઈ રીતે આંખના નંબર દૂર કરવા માટે આપણે યોગા કરી શકીએ. બરાબર છે, યોગાથી બધું શક્ય છે. તમે એવું વિચારો કે ભાઈ યોગાથી શું થશે ને આ ટાઈમ નથી ને પેલું નથી ને, દસ મિનિટના યોગા તમારું જીવન છે દસ વર્ષ આગળ, મતલબ તમારું જે આયુષ્ય છે દસ વર્ષ વધારી શકે છે. રોજ ખાલી દસ પંદર મિનિટનો એકથી બે યોગ કરવાનું ચાલુ કરી દો તો પણ.
અનુલોમ વિલોમ પ્રાણાયામ અને કપાલભાતી પ્રાણાયામ પણ આંખના નંબર સો ટકા વધારે છે. પણ હા, આળસુ લોકો છે એમના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુનું સમાધાન આવતું નથી. એટલે તમે અગર આળસુ ન હો તો આજથી તમે આ પ્રયોગો ચાલુ કરો, એટલે તમારી તકલીફોનું સમાધાન તમને સો ટકા મળી જાય. વિડીયો બધાને શેર કરો, લાઈક કરો. આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો. આભાર. ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરો.